એક વાત કહું, આપણે વાંચી રહ્યા છીએ સાત પગલાં આકાશમાં, રિટન બાય કુન્દનિકા કાપડિયા. ઓગણીસો ચોર્યાસીમાં નવલકથા લખાઈ. એક વર્ષમાં એટલા બધા ફેરફાર થઈ ગયા જીવનમાં, કુંદનિકાબેનના જીવનમાં, કે એમને સારા નરસા, વિચિત્ર, સપોર્ટિવ, ઓપોઝિટ બધા જ જાતના પ્રતિભાવો મળ્યા અને ઓગણીસો પંચ્યાસીમાં એમને સાહિત્ય અકાદમી એવોર્ડ મળ્યો. ગજબ છે ને? કુંદનિકાબેન ઘણા હિંમતવાળા છે. અત્યારે તમે કોઈ પણ માણસના ઈગોને પિંચ કરતું કાંઈ પણ લખો એટલે કેટલો તહેલકો મચી જાય છે ને, વાયરલ થઈ જાય છે વસ્તુ, હેટર્સ વધી જાય છે. ત્યારે કુંદનિકાબેનને શું થયું હશે એ તો જોવા જેવી વાત છે ને. આપણે વાંચી રહ્યા છીએ સાત પગલાં આકાશમાં, ત્રીજો ચેપ્ટર એટલે કે ત્રીજો ભાગ વસુધાના જીવન પર આધારિત છે. બીજા ભાગમાં આપણે જોયું હતું કે વસુધા કેમ ફૂલઘરમાં આવી હતી, એવો તો ત્યાં કેવો પોઈન્ટ હતો કે એને એના વ્યોમેશને એના બે છોકરાઓને છોડી અને ત્યાં ઈશાની સાથે રહેવા આવવું પડ્યું હતું. એ પોઈન્ટ આપણે જોયો, મરણ પ્રસંગ, એના ફૈબાનો મરણ પ્રસંગ હતો એ. ત્રીજું ચેપ્ટર વાંચીએ આપણે. જે દિવસો, મહિનાઓ, વર્ષો જીવાઈ ગયા હતા તેનો મોટો વીંટો વાળી રાખ્યો હતો. આજે એકલા બેસી એકવાર એ જોઈ લેવાનું મન થયું. એ દીર્ઘપટ પર ભરચક આલેખનો હતા, પણ એમાં આનંદ ઉત્સવના લાલ લીલા ફૂલ ભાગ્યે જ દેખાયા. ક્યાંક ઘાસની હરિયાળી પત્તી, બાકી બધું જ કામની ભૂખરી રેખાઓથી ખીચોખીચ ભરેલું હતું. પરણીને આવી તે દિવસથી બસ કામ અને કામની કંદરાઓમાં ઊંડી અંધારી કોતરોમાં ચાલ્યા કરતું હતું. નાનપણની જેમ અગાસીમાં જઈ ખુલ્લા આકાશ હેઠળ બેસી તાજા થઈ જવાનું જો મળ્યું હોત. ઘરને અગાસી તો હતી. વ્યોમેશ વ્યવસ્થિત અને દીર્ઘદ્રષ્ટિવાળો માણસ હતો. ઘર બંધાતું હતું ત્યારે જ બે ફ્લેટ સાથે લઈ લીધા હતા. લગ્ન થશે, છોકરા થશે, એમના પણ લગ્ન થશે ત્યારે જગ્યા જોઈશે. ત્યારે ભાવ ઘણા વધી ગયા હોય. નાની ઉંમરથી જ કમાવાનું શરૂ કરી દીધું હતું. પોતાની બચત, થોડી બાપની મિલકત, થોડી ફૈબાની મદદ અને બીજી લોન લઈ જગ્યા લઈ લીધી હતી. ઘરમાં જરૂરી ફેરફાર કરાવ્યા હતા. ગેલેરીમાં રૂમની થોડી જગ્યા ઉમેરી નાનકડી અગાસી બનાવી હતી. વસુધા પરણીને આવી ત્યારે ફૈબા અને વ્યોમેશ બે જ જણ ઘરમાં હતા. બે જણ વચ્ચે આટલું મોટું ઘર, તેને નવાઈ લાગેલી. પણ અગાસી જોઈને તેની આંખમાં ચમક આવી હતી. સરસ અગાસી છે, તે બોલી પડી હતી. ફૈબાએ ગર્વથી કહ્યું, હા, ખાસ કરાવી છે. દાણા તડકે નાખવા કે અથાણાની કેરી સુકવવા બહુ કામ લાગે છે.
આમાં મને હવે બહુ હસવું આવે છે, કારણ કે ફૈબા જેવો જીવ જે છે ને એને ખાલી અગાસી દાણા નાખવાને કેરી સુકવવા જ કામમાં લાગવાની છે, પાપડ સુકવવા વધીને તો. પણ અગાસી હોય આપણા ઘરમાં તો એ એક જીવ જેવું છે, આપણી દોસ્ત થઈ જાય છે અગાશી. હવે એને શું ખબર ફૈબાને. વસુધાએ ક્ષણવાર ફૈબા સામે જોયું. ફૈબાનો આ પહેલો પરિચય હતો. આવડા મોટા ઘરની સફાઈ કરવામાં ઘણો સમય જતો. વ્યોમેશને બધું સ્વચ્છ જોઈએ, ક્યાંય પણ ધૂળમાં ક ખ ગ લખાય તો ન ચાલે. વસુધા સવારથી સાંજ કામ કર્યા કરતી. ફૈબાની કાક નજર હંમેશા તેની પીઠ પર નિશાન તકાઈ રહ્યું હોય. ગભરાઈને તેણે પાછળ જોયેલું. ફૈબાની જ આંખો હતી. તે દિવસે ખૂબ ખરાબ લાગેલું. લોકો લગ્ન કરીને મને અહીં લાવ્યા છે, પણ મને પોતાની કરી નથી. મારા પર આમ ચોકી શા માટે રાખવી જોઈએ? થાય ને એવું ઘણીવાર આપણને એવું થાય કે આપણને કોઈ પાછળથી સ્ટેર કરતો હોય, આપણને ખબર પડી જાય કે એની નજર કેવી છે અને ઉદ્દેશ્ય કેવો છે. એવું આ વસુધાને થયું છે. બહેનપણીઓએ કહેલું, તારે તો મજા છે, સાસરેમાં ફક્ત બે જ જણ છે. માએ પણ કહેલું, તારે સાસુ સસરા તો છે નહીં, છે માત્ર ફૈબા. એનું ને વ્યોમેશનું મન રાજી રાખજે એટલે બસ, તને કાંઈ તકલીફ નહીં પડે. મા બાપનું ઘર છોડતા દીકરીને દુઃખ તો થાય, પણ પછી ત્યાં એટલી બધી પરોવાઈ જઈશ કે અમે બધા યાદ પણ નહીં આવીએ. દીકરીએ જ મા બાપને છોડવાનું દુઃખ સહન કરવાનું, તેણે જ બીજાને રાજી રાખવાના. વસુધાને ઘણી નવાઈ લાગી હતી. ફૈબા અને વ્યોમેશને તો કોઈએ કહ્યું પણ નહીં હોય. એક ગભરું છોકરી પોતાનું ચિત્ત પરિચિત ઘર, વહાલસોયા મા બાપ, ભાઈ બહેનોના લાડ પ્રેમ, જેમની સાથે છેક નાનપણથી રમી છે તે સખીઓ, આંગણાનો લીમડો અને ભાવ ઉર્મિઓનું નિસંકોચન નર્તન છોડીને અહીં આવે છે તો તેના મનને રાજી રાખવાની વધારે જરૂર છે. એને સાચવજો, એની આશા અને સપનાનું જતન કરજો. દીકરીને હંમેશા પ્રેમ ને સેવાથી સાસરિયાનું મન જીતી લેવાની શિખામણ અપાય છે. કોઈ પતિને, સાસુને, નણંદને નહીં કહેતું હોય કે બે કુમળા ચરણ છોડી બે કે બે કુમળા ચરણ પોતાની કેડી છોડી આ વાટે આવ્યા છે, તેના માર્ગે કાંટા ન વેરાય તે જોજો. આવું ક્યારેય કહેતા નથી કોઈ એમ. ફૈબા તેને ઘડીવાર પણ પગ વાળીને બેસવા દેતા નહીં. એક સ્ત્રી વહુ હોય એટલે શું એને થાક લાગતો જ નહીં હોય એમ માનીને ચાલવાનું? તે વડીલ હતા તે બરોબર, કામકાજની સૂઝ તેમને વધારે હોય તે પણ કબૂલ, પણ તેથી બીજા માણસ પર આમ ફરમાનો છોડવાની આ શી ઘેલછા? વસુધા, ચાદર મેલી થઈ ગઈ છે, ધોવા નાખી દેજે. ભીંડા ભીના કપડાથી લૂછીને પછી સમારજે. તુવેરના દાણા ફોલતા ધ્યાન રાખજે, કોઈ સડેલા ન હોય. ફક્ત કામ જ નહીં, કામની રીત પણ તેમની જ અખત્યાર કરવાની. ભીંડામાં મેથીનો વઘાર જ મૂકવો જોઈએ. દૂધીનું શાક રસાવાળું જ કરવું જોઈએ. કપડાં આમ ગળી કરીને જ ગોઠવવાના.
રીત એમની, સમય પણ એમનો. મોદીને ત્યાં સામાન આજે આવ્યો ને આજે જ ઠેકાણે પાડી દેજે. સાબુ સાબુના પાણીમાં કપડાં પહેલાં બોળી દે, પછી લોટ બાંધજે. કાચના વાસણ પર ડાઘા પડેલા છે, બપોરે ગરમ પાણીને સાબુથી સાફ કરી નાખજે. અરે બાપરે, કેટલા બધા કામ છે. આવું કામ અત્યારે મને એક કલાક પણ કહે ને તો હું તાંડવ કરી દઉં એ માણસ ઉપર. અને આ વસુધા વર્ષોથી કદાચ સહન કરતી હશે એવું આપણને અત્યારેથી લાગી રહ્યું છે. કામ કરવું નથી ગમતું એમ નહીં, ગાતા ગાતા પણ કામ કરવાની મજા એણે માણી છે, પણ હંમેશા સૂચનો હેઠળ આજ્ઞા ઉઠાવતા હોય તે રીતે કામ કરવું નથી ગમતું. ધર્મ પણ એમનો. તારા ઘરે ભલે તું શ્રીનાથજીની પૂજા કરતી હોય, અહીં તો તારે દેરાસર જવાનું. કેટલાક કામ કરવાનું સ્વભાવમાં નથી, જેમ કે હિસાબ રાખવો. વસુધાને એના આના પાઈ લખવાનું ગમતું નહીં. પિયરમાં માને કે માને કહી દેતી કે માં, આમ આમ પૈસા ખર્ચ્યા છે. પછી માને હિસાબ લખવો હોય તો લખે, તે પોતે લખતી નહીં. માએ કદી કહ્યું નહોતું કે હિસાબ લખવો પડશે, પણ ફૈબાએ કહ્યું, વસુધા, રોજે રોજ જે પૈસા ખર્ચાય તેનો હિસાબ લખજે હં. વસુધાથી બોલી દેવાયું, મારે હિસાબ લખવાનું નથી ગમતું ફૈબા. તેના અવાજમાં વિરોધ નહોતો, માત્ર હકીકત કથન હતું. તોય ફૈબાનો અવાજ ઊંચો થઈ ગયો, નથી ગમતું એટલે? તે એવી રીતે તાકી રહ્યા વસુધા સામે જાણે કહેતા હોય, તારાથી આવું બોલાય જ કેમ? તને શું કરવું ગમે છે ને શું નહીં તેનો કોઈ સવાલ જ નથી. અમે તને કહીએ એ તારે કામ કરવાનું છે. વસુધા ફૈબાનો ચહેરો જોઈને સહેજ ડરી ગઈ. બીજા દિવસથી હિસાબ લખવાનું શરૂ કર્યું. બે આનાની કોથમીર, ચાર આનાની ભાજી, આઠ આનાના કેળા. ભૂલી જવાતું, કંટાળો આવતો, પણ નાનપણથી શીખવવામાં આવ્યું હતું કે સાસરામાં કોઈને નારાજ કરવા નહીં, એટલે લખતી. બધા કામ નીચા મોંએ કર્યા કરતી. વિચાર આવતો, પિયરમાં તો મનની વાત ખુલીને કહી શકાતી હતી, અહીં તો એવું શું છે કે મનની પર મન પર તાળું મારીને રાખવું પડે છે. આના તમને ના ખબર હોય તો એન્શન્ટ એન્શન્ટ જ કહી શકાય, ઇન્ડિયન કરન્સી છે. આજે ખાસ તમારા મમ્મી પપ્પાને પૂછજો કે એક આના એટલે કેટલા રૂપિયા થાય. ક્યારેક ફૈબાના ભૂતકાળ વિશે વિચારતી. નાનપણથી વિધવા થયેલી સ્ત્રી બધી રીતે કુંઠિત થઈ ગઈ હશે. કંઈ કેટલું સહન કર્યું હશે ને યાતનાનો ઇતિહાસ પોતે જાણતી હતી જાણતી નથી. દરેક વ્યક્તિનો પોતાનો એક એક દિવસનો, એક એક રાતનો ઇતિહાસ હોય છે. તેના કેટલા દિવસો વેદનાથી મલિન બની ગયા, કેટલી રાતો આંસુમાં પલળી ગઈ, કોઈને ખબર નહોતી. બહુ વર્ષો પછી કોઈના પર સત્તા ચલાવવાની તક મળી છે. કરી દો રૂઆબ. થોડા દિવસ કરશે, ખબર પડશે કે પ્રતિકાર નથી થતો ત્યારે જોર નહીં કરે. વસુધા આવું વિચારતી હતી કે ભલે ને થોડી બોસગીરી કરી લે, કેટલી કરશે કરી કરીને, પછી મૂકી દેશે ને એમ.
પણ ખબર પડી, કેવળ રૂઆબની જ વાત નથી. વહુ નામના પ્રાણી વિશે તેમના કંઈક જુદા જ ખ્યાલ છે. એક આંધળો ભય અને અવિશ્વાસ. આ છોકરી આવીને મારું સામ્રાજ્ય ઝૂંટવી તો નહીં લે ને? હવે મને એમ નથી સમજાતું કે કયું સામ્રાજ્ય કે જેમાં તમે, લાઈક હું ફૈબાને કહી રહી છું કે જેમાં તમે અને તમારો વ્યોમેશ રહો છો એ સામ્રાજ્યની વાત કરો છો? ઘરની બહાર નીકળે તો ખબર પડે કે આ સામ્રાજ્ય તો કાંઈ નથી. પણ ફૈબા તો ફૈબા છે, ફૈબા બુદ્ધિ છે એ તો એમ જ ચાલવાની છે. તો લગ્ન કરીને લઈ આવ્યા શું કામ? વસુધાને પણ અંદર અંદર સવાલ થાય, કારણ કે લગ્ન થયા હતા વસુધાના ત્યારે ઘણી નાની હતી, જે તમને પાછળથી ખબર પડશે, હું કહીશ તમને કેટલી નાની છે. જાણ થઈ, વહુ એટલે એમને મન એક કામ કરનાર પ્રાણી છે, જેણે આખો દિવસ કામ કરતા રહેવાનું છે, પ્રશ્ન પૂછવાના નથી, દલીલ કરવાની નથી. આ ઘરમાં બધું ફૈબા કહેશે તેમ થશે, વ્યોમેશને ગમશે તેમ થશે. વસુધા આ કરને તે કર. ફરસાણ વ્યોમેશને ખાસ નથી ભાવતું, પણ મીઠાઈ બહુ ભાવે છે. બહારની નહીં, ઘરે બનાવેલી. દાળમાં ટમેટાં જ નાખજે. કોકમ વ્યોમેશને નથી ભાવ નથી ગમતા. વ્યોમેશને શું ગમે, શું ભાવે તે દિવસમાં અનેક વાર સાંભળવા મળે છે. વસુધાને શું ગમે તે કોઈ જાણતું નથી. That's the point my boy. એક એક આ અજીબ પોઈન્ટ છે, ખરેખર બહુ અજીબ પોઈન્ટ છે કે છોકરી સાસરે જાય ને, મેં બધે નોટિસ કર્યું છે, જોયું છે, સાંભળ્યું છે, એટલે એના હસબન્ડ અને એના સાસુ સસરા કાં તો પછી એના ત્યાંના કોઈ પણ લોકોને શું ભાવે, શું નથી ભાવતું, કેમ રહેવું છે, કેવી રીતે ખાવું છે, કેવો વઘાર ભાવે છે, ક્યારે કઈ વસ્તુ ભાવે છે, બધું લિસ્ટિંગ આવે આપણા હાથમાં. લિસ્ટિંગ તો ના આવે પણ રિપીટેશન આવે દર વખતે. ફરસાણ નહીં, આ ફરસાણ નહીં, આ ફરસાણ એમ. પણ ક્યારેય છોકરીને કોઈ નથી પૂછતું કે એલી તને કયું ફરસાણ ભાવે છે, તને કઈ મીઠાઈ ભાવે છે, તને કઈ વસ્તુ નથી જ ભાવતી, તું નહીં ખાઈ શકે તો એ આપણે નહીં બનાવીએ, એવું નથી પૂછાતું ને. મેં જોયું છે એટલે હું તમને કહું છું. તમારા ઘરમાં જો એવું ના હોય તો સૌથી સારું, you are the luckiest. વસુધાને શું ગમે છે તે કોઈ જાણતું નથી, કોઈએ પૂછ્યું નથી, કારણ કે તેને શું ગમે છે શું નહીં તેની કોઈ કિંમત નથી. વસુધાને સાંજ ગમે છે, અગાસીમાં બેસવું ગમે છે, ચૂપ બેસી રહેવું ગમે છે, સૂર્યના તડકામાં ફૂલોનું સોનેરી ચમકવું, ચંદ્રના ઉજાસમાં દરિયાનું રૂપેરી મરકવું ગમે છે. ચૂપચાપ બનતી આ ઘટનાનું એક સંગીત છે, એક સંગીત રાતની નીરવતાનું છે, એક સંગીત પરોઢના ઉઘાડનું છે, તે સાંભળવું ખૂબ ગમે છે.
અને વાંચવું ગમે છે. કેટલી ચોપડીઓ તે વાંચતી. મુનશી ને ધૂમકેતુ ને ર વ દેસાઈ જ નહીં, શરદબાબુ, ટાગોરના અનુવાદો, અરે અરે શેક્સપિયર અને ઇબ્સનના નાટકના અનુવાદો પણ વાંચ્યા છે. શેલી ને મેથ્યુ આર્નોલ્ડના કાવ્યો પણ સમજવા કોશિશ કરી છે. જે હાથે ચડે તે વાંચી નાખવાનો શોખ. પિતાને દીકરીના આ શોખ પર ખૂબ ગર્વ હતો. અમારી વસુધાને તો વાંચવાનો એટલો રસ, પુસ્તક લઈને બેસે તો ખાવા પીવાનુંય ભૂલી જાય. પણ વસુધા એ ગર્વ લેવા જેવી વિશેષતા ફૈબા પાસે તો ગેરલાયકાત છે. ઘરમાં કામ ઓછું છે તે વાંચવા બેઠી છે? એકવાર વસુધાને વાંચતી જોઈ તેમણે કહેલું, આમ જ્યારે ને ત્યારે ચોપડી ઉઘાડીને શું બેસવાનું? વસુધા નવાઈ પામતી. પરણવાનો અર્થ શું એમ થાય કે સ્ત્રીએ પોતાના બધા રસને શોખ અભરાઈએ ચડાવી દેવાના? પણ થોડોક ભીરુ સ્વભાવ છે. વધારે તો નાનપણથી જ જે શીખવવામાં આવેલું તેનું ભાન છે. બોલતી નથી, ચૂપચાપ કામ કર્યા કરે છે. કામમાં હૃદય ખીલતું નથી તેથી થાકી જાય છે. હાથ પગ થાકી જાય છે, મન પણ થાકી જાય છે. સૂચનાઓ સાંભળીને કાન થાકી જાય છે. વસુધા, મામીની બહેનની દીકરી ગુજરી ગઈ, સાંભળ્યું તે? સાંજે સાદડીમાં જઈ આવજે. પેલી સફેદ નવી સાડી લીધી છે ને તે પહેરજે અને કાનની બુટ્ટી પહેરીને ન જતી. જુવાન મરણમાં આવું બધું સારું ન લાગે. પણ મંગળસૂત્ર ભલે રહ્યું, એનો વાંધો નહીં. પાછી આવે ત્યારે કંદોઈને ત્યાંથી થોડો માવો લેતી આવજે. મોહનથાળ બનાવવાનો છે, યાદ છે ને? મૃત્યુનો શોક અને મોહનથાળનો માવો એક જ બોલમાં સાથે પરોવાઈ રહે છે. વસુધાને એ ગમતું નથી. દુઃખ ન થયું હોય તો દંભ શું કામ કરવો? પણ ફૈબા વતી તેને જવું પડે છે. વસુધા, બાબુકાકાની ખબર કાઢવા જવાનું છે, જલ્દી પરવારી જજે અને ખબર પૂછીને ઝટ પાછી આવજે. બહુ બેસવાની જરૂર નથી, હાજરી પુરાવી દીધી એટલે બસ. વસુધાને વાંધો નથી જવાનો, પણ ફૈબા કહે ત્યારે, તે કહે તેને મળવા જવાનું હોય છે. એ વાતથી જરા લાગી આવે છે. પોતાને એક માસી માંદા હતા, તેની ખબર કાઢવા જવું હતું, તે દિવસે ઘરે મહેમાનો હતા, ન જવાયું. વસુધાએ વ્યોમેશ વતી વ્યોમેશના સંબંધો સાચવવાના હોય છે. પોતાના સંબંધો સચવાય ન સચવાય. વસુધાનો મૂળ સ્વભાવ આનંદનો છે. અહીં એક તીક્ષ્ણ કાતર તેના સહજ આનંદના તાણાવાણાને ખચ ખચ કરતી કાપ્યા કરે છે. તેને કહેવાનું મન થાય છે, તમને ખબર છે ફૈબા, હું કાંઈ બોલતી નથી, ચૂપચાપ તમે કહો તેમ કર્યા કરું છું, તેથી તમને લાગે છે કે હું આજ્ઞાંકિત છું. તમે તમારા કરતાં ગરીબ ઘરની છોકરી પસંદ કરી છે જેથી તે કામ કર્યા કરે અને દાબમાં રહે. પણ હું આજ્ઞાંકિત નથી, હું માત્ર ભીરું છું, બોલતા ડરું છું. તમે જાણતા નથી કે મારે બધું જ તમારી ઈચ્છા પ્રમાણે જ કરવું જોઈએ તેવી માન્યતાથી મને બહુ ત્રાસ થાય છે.
ફૈબા, સાસુએ હંમેશા દાબ અને રૂઆબ દાખવવા જ જોઈએ એવું તમને કોણે કહ્યું? તમે મારા માટે પ્રેમ ને આત્મીયતા શા માટે અનુભવી શકતા નથી? હું પણ તમારા જેવી એક માણસ જ છું. પણ તમે રૂઢિથી એટલા બધિર બની ગયા છો કે તમને મારી અંદર કેટલો વંટોળ ઉડે છે એ દેખાતું નથી. તમને હું જ દેખાતી નથી. તમને દેખાય છે માત્ર વહુ, વ્યોમેશની વહુ, જેને તમે દીકરાની જેમ ઉછેર્યો છે, જેના માટે તમે ભોગ આપ્યો છે. હવે એ ભોગના બદલામાં તમને એક રાજ્ય જોઈએ છે. માણસ બીજાને માટે ત્યાગ કરે તેને પછી તેનું વળતર જોઈતું હોય છે, પૈસાના રૂપમાં નહીં, વર્ચસ્વના રૂપમાં, અધિકારના રૂપમાં. સાંભળો ફૈબા, તમે પણ ક્યાંક ઊંડે ઘવાયા હશો, વંચિત થયા હશો. જીવનમાં જેને શાંતિ, સંતૃપ્તિ ન મળ્યા હોય એ જ બીજાને દુઃખી કરવામાં આટલો રાજીપો અનુભવી શકે છે. ચાલો ફૈબા, આપણે જરાક નજીક બેસીએ, હૃદય ખોલીને વાતો કરીએ. મને કહો, તમારા એવા કયા આઘાતો આવ્યા છે કે મારા જેવી નાની અજાણી છોકરી પ્રત્યે તમે આટલા કઠોર બની ગયા છો? શંકા અને ભયનું તમારામાં વિષ કોણે ભર્યું? સ્નેહ કરવાને બદલે સત્તા ચલાવવાની વૃત્તિ તમારામાં કોણે પ્રેરી? પણ આ બધું હું તમને કહી નથી શકતી, કારણ કે તમે સાસુના સ્થાને છો અને હું વહુ છું. પરંપરાથી આપણો અવિશ્વાસ અને ઈર્ષાનો, આદેશ અને આજ્ઞાંકિતનો રહ્યો છે. માણસના સંબંધો નામ વડે જકડાયેલા હોય છે. નામમાંથી નીકળી જઈ એકબીજા સાથે સંબંધવાનું તેના માટે મુશ્કેલ છે. વસુધાને આ બધું એના ફૈબાને કહેવું હોય છે, જે કહી નથી શકતી કારણ કે એ બોલતા ડરે છે. વસુધા મનોમન ફૈબા સાથે વાત કરતી, પણ પ્રકટપણે એવું બોલવાની એનામાં હિંમત નહોતી. વ્યોમેશને પણ તેણે કંઈ કહ્યું નહોતું. ખરું પૂછો તો વ્યોમેશનો વધુ પરિચય પણ તેને ફૈબા દ્વારા જ થયો છે. વ્યોમેશ નાનો હતો ત્યારે કેમ હસતો, કેવી રીતે રડતો, ત્યારથી માંડીને આજે તેને શું પસંદ છે, શેનાથી નારાજ થાય છે, કઈ બાબતે ગુસ્સાથી ઉકળી ઉઠે છે, નિશાળમાં તેણે કેવા પરાક્રમ કર્યા હતા, નોકરીમાં તે કેટલી ઝડપથી આગળ વધ્યો, એ બધું તે વસુધાને રસભેર કહેતા. એવું થાય છે ને? મેં સાંભળ્યું છે, મેં ઘરના છોકરાઓના વખાણ સાંભળ્યા છે, અમારો બાબો તો આમ હતો, અમારો બાબો તો તેમ હતો. તમે કોઈ દિવસ પૂછ્યું તમારા ઘરમાં જે સ્ત્રી આવે એને કે એલી તારું બાળપણ કેવું હતું, તુંય તોફાન કરતી હતી, તને તે આટલી વસ્તુ નહોતી ગમતી, તુંય જિદ્દી હતી તારા વરની જેમ? એવું કોઈ દિવસ તમે પૂછો છો? નથી પૂછતા.
તેમના જીવનનું કેન્દ્ર વ્યોમેશ હતો. ઘરનું કેન્દ્ર પણ વ્યોમેશ હતો. શા માટે ઘરના કેન્દ્ર સ્થાને કોઈ એવી વ્યક્તિ જોઈએ? આ ઘર તેણે ઊભું કર્યું છે એટલે? પણ ફૈબા ન હોત તો આ ઘર સચવાયું ન હોત. છતાં ઘરનો અધિપતિ વ્યોમેશ છે. ફૈબા વ્યોમેશને અનુકૂળ થઈને જીવે છે. વસુધા, તું મગની દાળ બનાવે છે પણ વ્યોમેશને નથી ભાવતી. વસુધા, શાકમાં કારેલા ન લાવતી, વ્યોમેશ કારેલા નથી ખાતો. વસુધા પૂછતી, ફૈબા, તમને કારેલાનું શાક નથી ભાવતું? ફૈબા કે લે, મને તો બહુ ભાવે, પણ વ્યોમેશ ખાય નહીં એટલે પછી હું બનાવતી નહીં. આ ઘરમાં વર્ષોથી કારેલાનું શાક બન્યું નથી. વસ્તુના ભોગવટામાં આનંદ છે, પણ તેનો ત્યાગ કરવામાં એક પ્રકારનો સંતોષ હોય છે. વ્યોમેશને ફૈબાના આવા નાના મોટા ત્યાગની ખબર હશે? અને આ તો મેઇન ક્વેશ્ચન છે, આમાં સવાલ જ એટલા બધા છે ને પહેલા ચેપ્ટરથી કે ફૈબા ત્યાગ કરે છે પણ વ્યોમેશને ખબર પણ છે એમ. વસુધા અચકાઈ, પછી મનમાં હસી. માણસને વિચાર પ્રકટ કરવાની બધી વાર છૂટ નથી હોતી, પણ વિચાર કરવાની તો છૂટ હોય છે ને. તેણે વિચાર પરની લગામ છૂટી મૂકી. સામે પ્રશ્ન આવીને ઊભો. વ્યોમેશે ફૈબા ખાતર કંઈ ભાવતું કે ગમતું જતું કર્યું હશે? પુરુષ કદી પત્ની કે મા કે માસી કે ફોઈ માટે ખાવા ન ખાવાના વ્રત લેતો હશે? બહુ સારી વાત છે આપણી, આપણા જનરેશનની કે ઘણા પુરુષ પોતાની પત્ની, મા, માસી કે ફોઈ માટે ઘણી વસ્તુ ત્યાગ કરે છે. ઘણી વસ્તુ તેની ભાવતી ઘરમાં બને છે, ઘણી વસ્તુ દરેક પુરુષ નોટિસ કરે છે. પણ પહેલાં એવું નહોતું ને, એટલે કુન્દનિકાબેને લખ્યું છે. શરૂમાં પાછા ઘરે જવાનું મન થતું, વસુધાને પાછું પિયર જવાનું મન થતું. રાહ જોતી, કદાચ ફૈબા કે વ્યોમેશ કહેશે ઘર યાદ આવે છે, થોડા દિવસ જઈ આવ પિયર, આટલા વર્ષની માયા, મન ખેંચાતું હશે ને. અરર, આવું કોઈ કહેવા મળે તો બધા જ કામ કરેલું, બધા જ ઓર્ડર, બધું જ બંધન, બધું જ ભૂલી જઈએ. ખાલી આ બે શબ્દો કોઈ બોલી દે ને સાસરે. પણ પરણ્યા પછી પિયર માટે ખેંચાણ હોય એ ખાનદાન વહુનો ગુણ નથી ગણાતો. વ્યોમેશને માટે ફૈબા આટલું કરે છે. મારા મનની કોઈ કઈ ઈચ્છા તેમણે જાણી હોત, તેને સંતોષવા નાનો સરખોય જો પ્રયત્ન કર્યો હોત. પિયર જવાની વાત છે ને, તો હવે તો નથી રહ્યું એવું. છોકરી ગમે ત્યારે પિયર જઈ શકે છે અને હું તો બહુ જ જાઉં છું. તો આ ફૈબા છે ને એ ટિપિકલ છે, એટલે વસુધાને આટલું બધું સહન કરવું પડે છે. એક દિવસ સવારે છાપા સામાયિકો પરની ધૂળ ઝાપટતા એકદમ શું સૂઝ્યું કે નવનીત સામાયિક માસિકનો એક જૂનો અંક લઈ વાંચવા બેસી ગઈ. સૂર્યમાળમાં દસમો ગ્રહ છે કે નહીં તેનો લેખ હતો. તે રસથી વાંચતી હતી ત્યાં ફૈબા આવ્યા. વસુધા! તેમનો અવાજ એટલો સખ્ત અને તીક્ષ્ણ હતો કે વસુધા ગભરાઈને ઊભી થઈ ગઈ.
સવારના પહોરમાં વાંચવા બેઠી છે? કંઈ ખબર પડે છે કે નહીં? આ તે કંઈ વાંચવાનો વખત છે? વસુધા ચૂપચાપ ચાલવા લાગી. વચ્ચે બેઠક ખંડમાં જરા ડોકિયું કર્યું. વ્યોમેશ છાપું વાંચતો હતો. તે તેનો હંમેશનો ક્રમ હતો. કીટલીમાં બે કપ ચા ભરીને ધીરે ધીરે પીતા તે છાપું વાંચતો. અડધો પોણો કલાક એમાં જતો, પછી ઝડપથી દાઢી કરી નાહીને જમીને ઓફિસ જતો. આ તે કંઈ વાંચવાનો વખત છે? મગજમાં ગુંજે છે ને? કેટલું બધું ડબલ સ્ટાન્ડર્ડ, કેટલી બધી પાર્શિયાલિટી ને? શબ્દો તેના કાનમાં અથડાયા કર્યા. ખરી વાત છે. કયા કામનો કયા કામ માટે કયો વખત છે તે નક્કી કરનાર વળી પોતે કોણ? એ તો ફૈબાનો જ અધિકાર. વ્યોમેશને ફૈબાએ કદી આવું કહ્યું હશે? તે તો પોતે જ્યારે ઈચ્છે, જે ઈચ્છા થાય તે કરે છે. વ્યોમેશે પણ એકવાર બરોબર આમ જ કહ્યું હતું, આ તે કંઈ અગાસીમાં બેસવાનો સમય છે? બાળકો નહોતા થયા ત્યાં સુધી વસુધાનો એક ક્રમ બંધાઈ ગયો હતો. રોજ સાંજે મોં ધોઈ વ્યવસ્થિત થઈ વ્યોમેશની રાહ જોતી બાલ્કનીમાં ઊભી રહેતી. ફૈબાની આખા દિવસની ઝીણી ઝીણી વાતોની અણીથી વિંધ્યા કરતું તેનું હૃદય વ્યોમેશને મળવા, તેની વાતો સાંભળવા, તેને સ્પર્શવા ઉત્સુક રહેતું. વ્યોમેશ આવે કે તેના હાથમાંથી વસ્તુઓ લઈ લેતી, જલ્દી ચા બનાવી લઈ આવતી. વ્યોમેશની વાતો સાંભળતી, હસતી. પછી વ્યોમેશ ટપાલ આવી હોય તે જોતો, બાકી રહેલું છાપું વાંચતો, કોઈ સામાયિક ઉથલાવતો. વસુધા રસોઈ બનાવતી, રાતે બધું પરવારીને અધૂરે પગલે રૂમમાં જતી. વ્યોમેશના સાનિધ્યમાં ફૈબાની કચકચ ભૂલી જતી. તમે વાંચ્યું ને અહીંયા કે પહેલાં તો ટપાલ આવતી? તમને એ જમાનો યાદ છે? કદાચ જો નાઇન્ટીઝવાળા લોકો વાંચતા હશે, ઓગણીસોની સાલમાં જન્મેલા લોકો, તો તમને ખબર હશે કે મોબાઈલ નહોતા ત્યારે રેગ્યુલર ટપાલ ને તાર ને આ ને તેને બધું આવતું. તો ત્યારે સામાયિકો આવતા, ચંપક ને ગૃહ શોભા ને કેટ કેટલી જાતની બધી ચિત્રલેખા ને બધી કેટ કેટલી જાતની મેગેઝિન્સ આવતી. છાપું વાંચવા માટે બાંધતા, લિટરલી બાંધતા અમે લોકો. અને જો કોઈ સારી પૂર્તિ હોય, શતદલ, રવિ પૂર્તિ, ત્યારથી જ તો વારા હોતા હતા, એક કલાક તું વાંચીશ, એક કલાક હું વાંચીશ. તો આ એક જમાનો હતો. અત્યારે હસબન્ડ વાઈફ કામ પતાવીને, બહારનું કામ પતાવીને ઘરે આવે છે એટલે આવું રૂટીન તો હોતું જ નથી. પણ આ રૂટીન છે ને એ જોયું છે મેં, ઘણા બધાએ જોયું હશે. આગળ વાંચું છું. વ્યોમેશના સાનિધ્યમાં ફૈબાની કચકચ ભૂલી જતી. વ્યોમેશના આલિંગનમાં તેનો યુવા શરીરને એક અદ્ભુત સુખનો અનુભવ થતો. તેની આમંત્રણ આપતી નજરમાં વસુધાને પોતાની સાર્થકતા અનુભવાતી. તે તૃપ્તિ શરીરની હતી કે મનની તેની ખબર પડતી નહીં. આનંદમાં બધું એકરૂપ થઈ જતું. સાંજે કોઈ વાર વ્યોમેશ આવીને કહે, આજે તો ઓફિસના કામમાં મન જ નહોતું લાગતું, ક્યારે ઘરે આવું એમ થતું હતું. ઘરે આવીને તારું હસતું મોં જોઉં તો બસ દુનિયામાં મને કશાની જરૂર જ નથી.
સાંભળીને વસુધા આખી ઓગળી જતી. એક ઝાકઝમાળભરી નગરીમાં પોતે આવી ગઈ છે તેમ લાગતું. ફૈબાને ભૂલી જતી, પિયરને ભૂલી જતી, ચારે તરફ રંગીન દીવા પ્રકાશી રહેતા. આવકારો મળે ને જ્યારે માણસને મનનો આવકારો, ત્યારે વસુધાની ઉપર ગમે એટલા દુઃખ આવ્યા હોય વસુધા ભૂલી જ જવાની છે. એક દિવસ દીવા પર રાખોડી ધુમ્મસ છવાઈ ગયું. અષાઢનો મહિનો હતો. ફૈબા બહાર ગયા હતા. આખું આકાશ શ્યામ સજલ વાદળથી ઘેરાયેલું હતું. હવામાં ભીનાશ હતી, માટીની સુગંધ હતી. વસુધા અગાશીમાં જઈને અગાસીમાં ગઈ અને ત્યાં જ બેસી પડી. પશ્ચિમમાં થોડા વાદળા સર્યા અને મેઘના કાળા પડદા પાછળથી ચંદ્રની બીજલેખા ચમકી ઉઠી. બીજના વળાંક વચ્ચે શુક્રનો તારો એવી રીતે આવી રહેલો હતો જાણે ચંદ્રના પારણામાં સૂતો હોય. વસુધાને અગાસીમાં બેસીને પોતે કેવી તાજગી મેળવતી તે યાદ આવ્યું. અચાનક કોઈનો હાથ ખભે મુકાયો. તે ચોંકી ગઈ. પાછળ જોયું તો વ્યોમેશ. આ તો કે અગાસીમાં બેસવાનો સમય છે? તેના અવાજમાં સ્નેહ હતો કે નારાજી? હું તો ક્યારનોય આવી ગયો છું, તું અહીં શું કરે છે? તને ખબર નથી કે હું બહારથી આવું ત્યારે મને તને બારણામાં ઊભેલી જોવી હોય છે? પણ આજે અત્યારે મને અહીં બેસવાનું મન છે. એવું કંઈક કહેવા વસુધાના હોઠ ફફડ્યા, પણ તે બોલે તે પહેલાં વ્યોમેશે કહ્યું, વરસાદ આવશે, ચલ અંદર. એણે વસુધા ફરતા હાથ વીંટાળ્યા. વસુધાને ખબર ન પડી કે પોતે જાતે ચાલે છે કે વ્યોમેશ તેને ચલાવીને લઈ જાય છે. મોસમનો પહેલો વરસાદ છે નહીં? વ્યોમેશે વસુધાને વધુ નજીક લીધી. વસુધાનું શરીર તંગ થઈ ગયું. ના ના, વ્યોમેશે તેનો સુરેખ ચહેરો હડપચીથી ઊંચો કર્યો. ઠંડી લાગે છે? તેણે આલિંગનને વધુ વધુ ગાઢ બનાવ્યું. પહેલીવાર વસુધાને એ ભીંસમાંથી નીકળી જવાનું મન થયું અને પોતાની અનિચ્છાનો વ્યોમેશમાં કશો પડઘો પડ્યો નહીં. એની એને જાણ સુદ્ધા થઈ નહીં, તેથી તેને માઠું પણ લાગ્યું. ચૂપચાપ તેણે સમર્પણ કરી દીધું. ક્યાંક ઊંડે તેને થયું કે આવું માઠું હવે વારંવાર લાગવાનું છે. વ્યોમેશ એની સાથે મનથી નહીં તનથી જોડાયેલો છે, એટલા માટે જ ઘડીક વાર વસુધાને એમ થાય છે કે વ્યોમેશ હોય તો મજા આવે, ઘડીક વાર વસુધાને એમ થાય છે કે વ્યોમેશ હોય તો ના મજા આવે. કદાચ એના એના વ્યોમેશે એને એવું કીધું હોત કે તારે બેસવું છે અહીંયા, ચાલ આપણે બંને બેસીએ, હું ચા બનાવીને લાવું. આ નોર્મલ છે, આપણે જોઈએ છીએ આવું. પણ એ વખતે એવું નહોતું ને. યાદ રાખજો, આ વાર્તા ઘણી જૂની છે, જૂનવાણી છે, એટલે એવી ઘણી બધી વસ્તુઓ આમાં આવવાની છે કે જેને સાંભળીને, જેને વાંચીને, જેને અનુભવ કરીને તમને થોડો ગુસ્સો આવે સિસ્ટમ ઉપર. કારણ કે આ વ્યોમેશ જાતે શીખીને નથી આવ્યો, સિસ્ટમે એને શીખવાડ્યું છે. વ્યોમેશનો કોઈ વાંક નથી, પણ સિસ્ટમ ધીરે ધીરે બદલાણી છે ને, અને આપણે એના ભાગીદાર છીએ, આપણે જ બદલવાવાળા છીએ. તો આ હતો ત્રીજો ભાગ, સાત પગલાં આકાશમાં, રિટન બાય કુન્દનિકા કાપડિયા.
ચોથો ભાગ છે, બહુ સરસ છે, વાંચીશું આપણે આગળ કાલે. Bye bye.